નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. મુંબઈ શેર બજારમાં આજે ટ્રમ્પ ઇફેક્ટ હેઠળ ગાબડું થયું હતું, જ્યારે સોના અને ચાંદીમાં મિત્રો તેજી થઈ હતી. સેન્સેક્સમાં ચૌદસોથી વધુ પોઈન્ટનો ઘટાડા વચ્ચે જબરી ઉથલપાથલનો માહોલ જોવા મળી રહ્યો છે અને શેરબજારમાં આજે શરૂઆત પોઝિટિવ વલણ જોવા મળી રહી અને અમેરિકામાં સત્તારૂઢ થયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ સહિતના નિર્ણયો લીધાના રિપોર્ટથી માનસ બદલાયું હતું અને મંદીમાં સરકી ગયું હતું મિત્રો. અને વાત કરીએ તો ભારત સાથે પણ ટ્રેડ વોરની સ્થિતિ સર્જાવાની આશંકા વ્યક્ત થવા લાગી હતી. વિદેશી નાણાં સંસ્થાઓની વેચવાલી જેવા કારણો પણ દબાણ સર્જાનારા બન્યા હતા અને જાણીતા શેરબ્રોકરના કહેવા પ્રમાણે ટ્રમ્પના વિવિધ નિર્ણયની સંભવિત અસર ચિત્ર સ્પષ્ટ થયા બાદ માર્કેટમાં સ્થિરતા આવી શકે છે અને હવે પછી આગામી બજેટની આશા અટકળો આધારિત વધઘટ પણ આવી શકે છે. મિત્રો, બે હજાર પચીસમાં આપણે ફેબ્રુઆરી મહિનામાં દર વખતે આવતું હોય છે મિત્રો બજેટ, તેમાં પણ ઘણી આશાઓ વ્યક્ત કરતા હોય છે. તો મિત્રો, હવે આપણે આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે નેવ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો ચોરાણું રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર નવસો ઓગણપચાસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ નેવ્યાસી હજાર આઠસો નેવું રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ
સાતસો ને વીસ રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીશું કે આજે બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેમાં મિત્રો વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર સાતસો ચોત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સત્યોતેર હજાર ત્રણસો ચાલીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ તોતેર હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો જોઈએ તો ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીશું, જેમાં મિત્રો આપણે દસ ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો દસ ગ્રામ સોનું આજે એક્યાસી હજાર ચારસો ને સાઠ રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં આજે વધારો થયો છે. અને મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોના ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો. મિત્રો મળીશું નવા વિડીયોમાં. મિત્રો ખૂબ જ નવી અપડેટ લઈને આવશું ત્યારે મિત્રો મળીશું.